નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 2 ઓગસ્ટ 2025ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4000 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. ફરી બજાર 4000 સુધી પહોંચી ગઈ છે. તો ઊંઝાની અંદર વધઘટ સાથે વેપાર જોવા મળશે. 4000 આસપાસ બજાર ટકેલું જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું હતા તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3350થી 4000 રૂપિયા, રાયડો 1270થી 1297 રૂપિયા, સુવા 1290થી 1400 રૂપિયા, ઈસબગુલ 1845થી 2411 રૂપિયા, અજમો 1002થી 1854 રૂપિયા, વરિયાળી 1125થી 4441 રૂપિયા અને તલ સફેદ 1111થી 2173 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.